છોર આવ્યા, છોર, એ છોર, એ ગવાર સોરે. શું છે? હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશે. તો અત્યારે તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને જવાનું છે આપણે વાડીએ જવાનું છે. એટલે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને ક્યાંય જવાનું નથી. તો અત્યારમાં તૈયાર થઈને વાડીએ નીકળી ગયા છે અને આપણે આજે એક તળવાળી વાડીએ થોડું કામકાજ છે અને કાલે પહેલી વાડીએ દવાની છાંટી, તો આજે આ વાડીએ એક ટુકડો છે 3 વીઘાનો, એમાં દવા છાંટવાની છે. તો મોટા ભાઈને અત્યારમાં મોકલ્યા છે લેવા, કારણ કે એક સાથે નતા લેવા અને અત્યારે લેવા ગયા છે. તો આવી જાય પછી પાછા દવા છાંટવાનું કામ પૂરું કરીએ. માજીને શું કરે છે માજી? હે, એવું છે. માજી જો ઈંડોળે બેઠા છે ને વાડી આવવાનું છે. હે પાંજી બાપા નો લઈ ગયા ને? હે છોકરા જો રમે છે, એ લોકોને ભણવા જવાનું છે. વિશાલભાઈ અહીંયા કાકલા લખે છે, લખે છે કે ભણાવે છે બધાને? લખવું છે. તો ચાલો અમે છે ને ફટાફટ વાડીએ પહોંચીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. આજ વાતાવરણ વધારે બની ગયું છે વરસાદનું, જાય પછી ખબર પડે કે એવું રે કંઈ નક્કી નહીં. ચાલો પહોંચી જઈએ વાડીએ. ફેમિલી, આપણે છે ને દવા છાંટવાનું કામ હતું, તો અત્યારે જો આ વાડીએ આવતા રહ્યા છે ને જો શું કહેવાય, ડાયરેક્ટ પહેલાં છે ને દવા છાંટવાનું કામ લઈ લીધું છે, એટલે એ પૂરું થઈ જાય ને તો પછી આપણે કંઈ ઉપાધિ ન રહે. અને આમ તો પૂરી જ થઈ ગઈ છે. બબે ત્રણ ત્રણ પંપ આવ્યા, બે ભાઈને ત્રણ ત્રણ પંપ આવ્યા અને મારે છે 2 પંપ આવ્યા. ભાણજીભાઈ છેલ્લો પંપ ભરે છે, રહ્યું છે થોડુંક, પણ હવે એક પંપ ભરી લે. આપણે જો પંપ અહીંયા રાખી દીધો તો અહીંનું કામ કમ્પ્લીટ થઈ ગયું. કપાસ તો બહુ સારો છે ને, ફ્લાવરિંગ ને અત્યારે ફૂલ અત્યારે શું કે બેઠક ચાલુ છે, પણ થોડીક શું કે બધે એટેક હતો ને એટલે હારે બધે એક હારે દવા છટાઈ જાય એટલે ઉપાધિ આપણે ન રહે. આમાં પણ આપણે મોનોપોડિયા ઘણી ખરી ડાળી કટિંગ કરવાનું ચાલુ જ છે ને, ઘણી ખરી કટિંગ કરી નાખી છે. તો અત્યારે આમાં પણ એટલું બધું તો છે નહીં, ઘણું ખરું તો આપણે કાપતા જઈએ. જો આમાં ટૂંકી ઘડી આવો સિંગ પોડિયાની બેઠક થઈ છે, પણ થોડીક શું છે થ્રીપની ને લીલા સુસિયાને વધારે એટેક છે, થ્રીપ તો ઓછી છે. તો અત્યારે જો દવા છંટકાવ થઈ ગયો તો એ ક્યારે હવે કંઈ શું કે ઉપાધિ ન રહે. ને બાકી જો આમાં સીસીવાણી બહુ આવ્યા છે એટલે ક્યાંક તો એ કંટ્રોલ કરી લે છે. આમાં ઉડતા તમને દેખાતા હોય તો કદાચ એટલું સીસુવાણીયું છે ને ઓર્ગેનિકમાં વધારે, આપણા ખેતરમાં વધારે છે. જો બીજે ઓછા દેખાય, આપણા ખેતરની ઉપર વધારે દેખાય. ચલો પંપ રહ્યો છે, ભાણજીભાઈ છંટકાવ કરી દે, પછી હવે જાય પેલી વાડીએ. ત્યાં આપણે કામ પેલું મલસિંગમાં છે ને ખાડા છે ને એમાં ધૂળ નાખવાનું એ છે. શું છે કોરું છે ને ત્યાં બધે નખાઈ જાય, પછી પાછી ભીનું થઈ જાય ને પછી શું છે ધૂળ પાછી આપણે નાખવામાં તકલીફ થાય, એટલે એ આજે પૂરું કામ કરી નાખીએ. તો ચાલો તો આ સટાઈ ગઈ, પેલી વાડીએ જાય પછી પેલું કન્ટિન્યુ કરીએ. દોડાદોડી થઈ ગઈ, વરસાદ આવી ગયો, ઉપરથી વરસાદ થવાનો શરૂ થઈ ગયો. રૂપિયાના સિક્કા પડે ને એવો વરસાદ આવે ઝટકીમાં. તો જોતા આપણે ફટાફટ બધું ઢાંકી દીધું. પણ નહીં ના હાવ દોડે છે દોડે, ટબરા ટબરા સાટા આવી ગયા. આવશે તો ખરી, ઉપર વાદળું છે ને આપણી એ ખરવાની શરૂઆત થઈ ગઈ. આપણે ઓલું કામ કરતા હતા પણ કંઈ સેટિંગ આવ્યું નથી. આપણે શું કે આમાં પાણી ચડાવી દીધું અને જીવામૃત ચડાવવાનું છે, પણ હજી કાઢ્યું નથી, આડી કાઢીને ચડાવી દઈએ, થોડુંક પાણી રીઝી જાય પછી. અત્યારે જો આમાં તાલપત્રી આપણે ઢાંકી દીધી ને આમથી હજી વરસાદ હેલો આવે છે વધારે વધારે. ઓહો હે, વરસાદ વરસાદ ખરે તો જો જબરદસ્ત વરસાદ એ. ફેમિલી વરસાદની એક રેડી આવીને સારી એવી વહી ગઈ. અને આમ તો કહે ને માંડવીમાં ને એમાં ટવા થઈ ગયા એમ કે અમારી ભાષામાં, થોડું ઘણું પાણી એને મળી ગયું એવું થઈ ગયું. જો રહ્યો તો ખાલી 10 મિનિટ, પણ સારામાં સારું અત્યારે ખેતરમાં આમ ગારો થઈ ગયો છે એવું થઈ ગયું છે, માટી ભીની થઈ ગઈ ને આમ તો શું કહેવાય ચાર ચાર આંગળ ભેજ ઓલું થઈ ગયું છે. ને અત્યારે છે ને આપણે પાણી ચાલુ છે ટપકમાં. અને જો અત્યારે છે ને નવું આપણે આ કર્યું છે કે આ છે ને વાલ લેવા હતા. આમાં એવું થતું કે અડધામાં પાણી અમુક સમય આપવાનું હોય, અડધામાં ન આપવાનું હોય. આપણે અત્યારે આ વાવેતર કરવાનું છે એમાં એમ થાય એ હાથ લાઈનનું છે તો એમાં ક્યારેક આપવાનું હોય ક્યારેક ન આપવાનું હોય, તો એ માટે થઈને અહીંયા છે ને વાલ ન આવે તો આ સ્પેશિયલ આપણે વાલ મેગવ્યા હતા. અને આ વાલ છે ને એક 8થી 10 રૂપિયાનો વાલ થાય એ શું કે પછી 12 રૂપિયાનો જેવો તમે લે આવો તો આ 8-10 રૂપિયામાં આપણું શું છે કાયમી માટે થઈ. ગમે ત્યારે એક વાલ બંધ કરો, બે વાલ બંધ કરો, અડધા બંધ કરો, તો બધે આપણે લાગત વાલ નાખી દીધો ને શું કહેવાય પાણી પણ અત્યારે ચાલુ છે, હળદરમાં નથી ચાલુ એટલે કેળમાં ચાલુ છે. ને બાકી આપણે આ પાળા શું કહેવાય જે બેડ બનાવેલા છે મલ્ચિંગના, એમાં પણ અત્યારે પાણી ચાલુ છે, એટલે થોડુંક શું છે પાળા રીઝી જાય એ માટે થઈને ને એમાં ડાયરેક્ટ આપણે છે ને અત્યારે જીવામૃત કાઢીને જો ચડાવી દીધું છે. તો અત્યારે જો વેન્ચુરીમાં જાય છે જીવામૃત, તો ઘણું ખરું બેરલ લઈ લીધું છે. અત્યારે ચાલુ છે જીવામૃત દેવા માટેનું કામ, બરાબર. તો શું કે અત્યારે કંઈ જરૂર નથી, પણ આપણે અત્યારથી શું કહેવાય થોડું થોડું આપતા રહીએ જીવામૃત, એટલે જે બેડ છે ને એમાં કમ્પ્લીટ જીવામૃત યુક્ત થઈ જાય ને એમાં બેક્ટેરિયા છે ને સરભર થઈ જાય, એટલે વાવેતર જેવું થાય ને એવું ડાયરેક્ટ એને આપણે જીવામૃત છે એ પાયામાંથી જ અપાઈ જાય, બરાબર. તો અત્યારે છે ને આપણે પાણી ચાલુ છે અને આપણે વેન્ચુરીની ધ્યાન રાખીને બેઠા છે. થોડું ઘણું માલઢોરનું ને એવું બધું કામ કરે છે, કારણ કે બીજું કંઈ કામ થાય એમ નથી. આપણે આપવાનું હતું, કરવાનું હતું કામ. જે આ આપણે બેડ પાથર્યું ને એમાં એવું થાય કે જ્યાં વાવેતર કરવાનું થાય ને ત્યાં માટી નાખવાની થાય, કારણ કે હરખે હરખો તો બેડ હોય નહીં, કાગળ તો આપણે એમને જ માથે ઓલું કરી દીધું, તો ઝીણી માટી નાખી દઈએ ને તો વાવેતરમાં સારું થાય. તો આ એક બે બેડમાં ઘણું ખરું આપણે નાખી દીધું છે. જો આ રીતનું કરી નાખવાનું, પૂરી નાખવાનું, આમાં બાકી છે. તો આ રીતના ગાબડા હોય તો વાવેતરમાં થોડું કેવર આવે ને એટલા માટેથી નાખવાનું હતું, પણ અત્યારે ભેજની પાળી પલળી ગઈ છે ને તો હવે થોડું સુકાય ને ત્યારે નાખવાનું થાય ને બપોર પછીનું આ કામ લેવાનું હતું, વરસાદ આવી ગયો. તો અત્યારે આપણે આ બધું પાણી ચડાવી ને એ કામ ચાલુ છે ને મોટા ભાઈને થોડાક ઓલે કેળા કાંઠા વાળા હામાં કરવાનું છે ને તો એ કરે છે. ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. મારે ઓલું વેન્ચરી પૂરી થઈ જાય પછી પાછું આપણે બંધ કરવાની હોય તો એ બંધ કરી દઈએ. છોર આવ્યા, છોર એ છોર એ ગવાર સોરે હું શું છે
ગવાર સોયરા, સોળા સોયરા.
અવાજ તારો નથી આવતો, એ ત્યાંથી એટલો અવાજ થોડો પકડે, અમારો મોબાઈલ હાઈફાઈ નથી.
હા, ગવાર સોયરા,
હા સોર્યા સોયડા નહીં.
હા, સોળા સોયરા, ભીંડા સોયરા, બીજું કઈ નથી સોરાયું.
હા હા એવું છે. જો અહીંયા આપણે છે ને ઓર્ગેનિક ગુવાર, સોળા ફળી, જો આમાં હેઠે સોળા ફળી છે, બરાબર, મિક્સમાં છે બધું. ગુવાર ને દેશી ભીંડા, આ દેશી ભીંડો છે ને આ છે ને આપણે હાઇબ્રિડ ભીંડા છે. દેશી ભીંડા છે ને શાક બહુ મસ્ત થાય ને એની કઢી પણ બહુ મસ્ત થાય, કેમ?
હમ.
તો એ જો આ મોટા મોટા છે ને આપણે એ દેશી દેહી દેહી ભીંડા છે ને એની ઓલી સાઈડ છે ને નાના નાના એ આપણે હાઇબ્રિડ છે. જો અત્યારે ખાવા પૂરતી છે ને આપણે એટલું ઓર્ગેનિક એ ખળાવામાં છે ખાલી ઓર્ગેનિક બકાલું, પણ અત્યારે આપણે કાયમી માટે શાક થઈ રહી છે. હજી એમાં ઘણું છે પણ હજી થોડું થોડું પડતર ઓછું થાય છે. પાછી રીંગણી સોફી પહેલાં એમાં શું શું હતું?
રીંગણી,
ઘણું છે એમાં બધું નોખ નોખું બધું સ્પેશિયલ ડિપાર્ટમેન્ટ છે ને ઓર્ગેનિક બકાલા માટેનું છે. અને આપણે છે ને જીવામૃત કાઢ્યું ને તો મટીરિયલ નાખ્યું હતું ને તો એ અત્યારે કામ ચાલુ છે નાખવાનું. તો અત્યારે શું કહેવાય, ગૌમૂત્ર ને સાણ ને છાશ ને એ બધું નાખી દીધું. હવે આડી છે ને મિક્સ થઈ જાય, બાકીનું તો પાણી હોય. તો જો ફુગ્ગો અત્યારે બેઠી ગયો છે, કારણ કે મટીરિયલ કાઢીએ એટલે જે 100 લીટર નીકળે એટલે બેઠી જાય, બરાબર. તો અત્યારે હાલો હવે છે ને અહીંથી જો મટીરિયલ નાખવાનું છે ને આ ખુલ્લું છે આપણે ખડ ને ઘાસને નાખવા માટે. અહીંયા વાલ આવે અહીં નાખવાનું. તો ભરાઈ ગયું છે, કેટલું રહ્યું? ચાલો તો એને છે ને યાર કાઢવો પડશે થોડો, કારણ કે ગેસ હમણાં આવડા લોકો વાપરતા નતા ને કંઈક બ્લોક થઈ ગઈ હતી નળી, એટલા માટે થઈને શું છે ભરાઈ રહી છે ને એટલે અહીંયા આનું લેવલ આવી ગયું. તો ચાલો થોડોક યાર કાઢી નાખીએ આપણે. અને આ છે આપણા વાડીનો વ્યૂ, વરસાદ છાંટા વહી ગયા પછીનો. બીજું કંઈ કામ ન થાય એમ. તો પાણી ચાલુ હતું ને લાઇટ અત્યારે વહી ગઈ, જીવામૃત આજનું દેવાઈ ગયું. હવે કાલ પાછું આપી દેવું લાઇટ આવે એટલે, બરાબર. કાલ પાછું 100 લીટર આપણે નીકળી જાય. વાગી ગયા 6:30, પણ જો આમથી વરસાદ આવેલો આવે છે, જોઈ લો. આ ઘાસ તો આવે, જો વાદળી બહુ ભયંકર છે અને ધહ ધહાટી છૂટાડતો આવે છે. અહીંયા હજી પીગો નથી, આપણે હજી ઓછો વાંધો છે. હાલો આવી ગયો, જો અહીંયા પૂગી ગયો. હાલો ભાગીએ, નહીં આપણે પલ્લી જાઉં. હજી અહીંયા નથી, આપણે ઓલામ નથી. જો અહીંયા આ સાઈડ વરસાદ નથી, જો આવી ગયો અહીંયા. તો માલઢોરે દોવાઈ ગયો, જવાનું છે ઘરે, ટાઈમ થઈ ગયો. તો જો વરસાદ હોય ને એટલે માખું ને એવું ખોવડાવે. જો આવી ગયો. તો ચાલો હવે છે ને વાદળું ખાંસીએ તો એ મેળ આવશે, બાકી તો આપણે ગાડી છે, ગાડી કાઢવાના ધંધા થાય, કારણ કે આવું હોય એટલે થોડીક વધારે કેળા મચે. તો ફટાફટ હવે છે ને આવી જાય પછી કંઈક વિચારીએ. જો આવી ગયો અહીંયા, કેવો આવે જોઈએ આડી ઘડીક, નહીં ખોટી થવું પડશે થોડી વાર. ક્યાં જવાનું ટાણે આવ્યો? ફેમિલી ઘરે આવતા રહ્યા છે ને ઘરે આવીને આપણે શું છે દરેક દુકાનનું થોડું ઘણું કામકાજ હોય અને દુકાને આવતા રહ્યા હતા તો લેટ થઈ ગઈ. જમીન પાછા પણ દુકાને કામ હતું ને પાછા દુકાને આવતા રહ્યા છે. તો હવે તો શું કે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે વાગી ગઈ 9:30 10 જેવું થઈ ગયું છે. અને આજ સારા એવા મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે. આમ તો જરૂર પણ હતી, ઘણા ખરા લોકોએ તો પાણી સર આપણે આમ તો પાણી તો પાઈ જ દીધું હતું, આપણે તો ટૂંકમાં પાયું હતું, બાકી ઘણા ખરા તેળાઈ પાઈ છે. સારો એવો આજ શું કહેવાય બપોર પછીના 3 વાગ્યાની આજુબાજુમાંથી વરસાદ શરૂ થઈ ગયો છે. તો અત્યારે જો ધોધમાર વીજળીના કડાકા અને ભડાકા સાથે જો અત્યારે સરસ મજાનો વરસાદ આવે છે, તો કંઈ ઘટે જ નહીં એવો નજારો છે. તો શું કહેવાય, આજ બીજું કંઈ તો આપણે શું કહીએ, સવારમાં દવા છાંટવાનું હતું એ કામ પૂરું કરી અને બપોરનું હતું આપણે મલસિંગ પેપર પાથરેલ છે ને, એમાં જે ઓલા કરેલા આવે ને, તોફાન કરવાનું આવે ને, ત્યાં જે ખાડા પાડેલા હોય એમાં આપણે ઝીણી માટી નાખવાની હતી, એટલે તોફાન કરવામાં સારું રહે. પણ એ બપોર પછીનું કંઈ કામ થવા દીધું ને વરસાદ શરૂ થઈ ગયો, એટલે પછી માલઢોરનું ને એવું હતું અને ટપકમાં પાણી ચડાવવાનું નહોતું, તો એ બધું કામ ચાલુ હતું, તો એ બધું કમ્પ્લીટ કર્યું. તો શું કે આજે આખો દિવસ આમનો વહી ગયો અને સારો એવો બધાની જરૂરિયાત પ્રમાણે વરસાદ પણ આવી ગયો, તો કે બધાને ખુશી થાય. તો છેલ્લો રાઉન્ડ છે, હવે તો કેટલોક વર્ષે એનું કંઈ નક્કી નહીં. અમારે તો જરૂર છે, બીજા લોકોને જરૂર ન હોય ખબર નહીં, પણ અમારા એરિયામાં થોડુંક પાણીનું થોડુંક હજી કાચું છે, કારણ કે જો એવો વરસાદ નથી, મીડિયમ જ વરસાદ બધાય રહ્યા છે. તો આજ તો લગભગ રાતનું મંડાણ સારું થઈ એવું લાગે છે. તો આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે ને ગમ્યો હોય ને તો જે મિત્રો ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો, એટલે અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને આપણે ખેતીને લગતા વધારે આપણે વ્લોગ બનાવશું, અને આમ તો બનાવીએ જ છીએ, પણ તમને અનુકૂળ આવે ને એ રીતના આપણે બનાવતા રહેવું. મસ્ત એક લાઇક કરીને બીજા ખેડૂત મિત્રોને વિડીયો શેર કરી દેજો. અને ફરી પાછા મળશું ક્યાંક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.